પહેલા તો આ ટ્રેક્ટર જુઓ. 350 ટેકટર છે, ગામો ગામથી એક એક ટ્રેક્ટરની એન્ટ્રી છે અને ઈ રણ મેદાનમાં જેમ ઘોડા ધોડે એમ બાગડતા બાગડતા ધમા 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 એમ ટ્રેક્ટરની ધૂળ ઉડતી ગઈ મારા રણ મેદાનમાં સેઠ વીર વછરાજ સુધી. જેદી હાથમાં મારા વીર વછરાજે તલવાર લીધી અને એન જેદી ઘોડલા માથે અસવારી, આ મારા વીર વછરાજનો પ્રતાપ છે. ત્યારે કહેવાય, ઉઠેલ બેલા થઈ રણ ઘેલા, ચડે અકેલા રણ જંગે, કાળ પીધેલા સૂર ભરેલા, દેવ દીધેલા હવ સંગે, સમદર છલેલા મરદ મઢેલા, સૌની પહેલે વેર કરેલા, ધર ધરમને ધરવા પરદુખ હરવા, મરદો મરવા ટેક ધરે, પંડ ખખેરી બેઠો થાને પાડિયા વિનુ તને ભાયા વીર, હવે ખૂટ્યા ધરાના ખમીર, ફરી સામદો થાને સુરવીર. હે મારા વીર વછરાજ, વીર વછરાજ.
ધરમને કાજ ધીંગાણે રે, ચડ્યો વીર વાછરો વારે રે.
ધ્રુજા વાદળ દુશ્મનના મારતે ઘોડે વાછરો હાલ્યો રે.